સુરતમાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીની પત્રકાર પરિષદ સંબોધી હતી અને જણાવ્યું હતું કે રાષ્ટ્રની દીકરીઓની સુરક્ષા માટે જવાબદારી સૌની છે. મહિલા અને દીકરીઓ પર દુષ્કર્મના એક પણ કેસ બનવા નહીં જોઈએ. જો ઘટના બને તો તેના પર રાજનીતિ ન થવી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં પોસ્કો એક્ટમાં બદલાવ કરવામાં આવ્યો છે અને ગુજરાતમાં સૌ સાક્ષી છે કે કેન્દ્ર સરકારના આ કાયદા અંતર્ગત કડક કાર્યવાહી થઈ રહી છે. મહિલા સુરક્ષાના કાયદામાં બદલાવ આવ્યો છે. મહિલાઓને ન્યાય આપવામાં વધુ સરળ બન્યું છે. આરોપીઓને સજા આપવામાં સફળ થયા છે. સુરતની વાત કરીએ તો પૂણા વિસ્તારમાં ઘટના બની અને 14 દિવસમાં ચાર્જશીટ બાદ 22 દિવસમાં ચુકાદો આવ્યો હતો. ભાવનગર રેપ કેસમાં 24 કલાકમાં ચાર્જશીટ કરાઈ, જ્યારે 82 દિવસમાં ગ્રીષ્મા હત્યા કેસમાં ચુકાદો આવ્યો છે. સાયન્ટિફિક ફોરેન્સિક સહયોગી પુરાવા એકત્રિત કરાયા. મહિલાઓની સતામણી બાબતે પણ કેસો કરવામાં આવ્યા છે. કાપોદ્રામાં રિક્ષામાં છેડતી કરાઈ. આ કેસમાં આરોપીને 3 વર્ષની સજા થઈ અને અન્ય આરોપીઓને આજીવન કેદ કરવામાં આવી છે. 3 વર્ષમાં મુખ્યમંત્રીની આગેવાનીમાં ગુજરાત પોલીસ ટીમ તરીકે કામ કર્યું છે અને છેલ્લા 2 વર્ષમાં 13 લાખ લોકોને ફાંસી આપવામાં સફળતા હાથ લાગી છે. વલસાડ જિલ્લામાં ઘટના બની હતી, જેમાં ગરીબની દીકરીને પિતાના મિત્ર દ્વારા જ ઘટનાને અંજામ અપાઈ હતી, તો 9 દિવસમાં ચાર્જશીટ કરવામાં આવી છે.
રાષ્ટ્રની દીકરીઓ, માતાઓ અને બહેનો દરેક રાજ્યમાં, દરેક રાજ્ય સરકારની આ તમામ માતા, બહેનો અને દીકરીની સુરક્ષા એ આપણી સૌની જવાબદારી છે. હું જરૂરથી એવું માનું છું કે કોઈ બી રાજ્યમાં મહિલાઓને, દીકરીઓ પર એક બી એવા કિસ્સા દુષ્કર્મના ના જ બનવા જોઈએ. પરંતુ અગર કોઈ જગ્યા પર આ પ્રકારની ઘટના બને તો એની ઉપર રાજનીતિ બી ના જ થવી જોઈએ. ખાસ કરીને છેલ્લા અનેક વર્ષોથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં દેશભરમાં પોક્સો એક્ટમાં જે બદલાવ આવ્યો, એની અંદર જે કડકાઈ આવી, એની સાથે સાથે મહિલા સુરક્ષાઓને લઈને કાયદાઓની અંદર જે બદલાવ આવ્યા, એની અંદર કડકાઈ વધી, એની કોર્ટોનો જે વધારો થયો, એના કારણે મહિલાઓને ન્યાય અપાવવું એ વધુ સરળ અને વધુ મજબૂતાઈથી એ લોકોને ન્યાય અપાવવાની ક્યાંક ને ક્યાંક દિશા મોકલી થઈ.